તમારા વડીલોની માતા છે. આજ માતાએ તમારા ભાઈઓ ભાઈઓ બધા જુદા કર્યા. ચાલ કે આને ભૂલી ગયા. કુળદેવી ને તો માની, વહાણવટી ને માની, પૂર્વજ ને માન્યા, પણ મશાણી મેલડીનો કોઈ અતો પતો રાખ્યો. એટલે મશાણી મેલડીની ઈચ્છા થઈ, જો તમારી ચામુંડ માતા નિવેદ કરતા હોય તો મારું મશાણીનું 12 મહિને કારી ચૌદસે નિવેદ આલો, નકર આજ ભાઈઓ ભાઈઓ વિખવા જુદા જુદા પાડી દઈશ અને કોઈ હકેથી તમારી માને નિવેદ નહીં લેવા દો. એટલે નિવેદના ટાઈમે કકરાટ થાય, હું મેલડી આવતો થાય છે કે નહીં?
સાચું માં. આમાં જયારે દાણા જોવા બેઠા હોય ત્યારે તે ભુવા બોલાવે ત્યારે તે બધાના મન વેર વિખેર થઈ જાય.
જ્યારે ભુવા બોલાવો, દાણા જોવા બેહો, નિવેદ કરવા બેહો,
નિવેદ કરવા ટાઈમે તે અને કોઈ નોરતા ચાલુ થાય ને માં છેલ્લા મને સાંભળે છે તેટલા વર્ષમાં નોરતામાં કાંઈક વિઘન તો આવ્યું આવ્યું ને આવ્યું જ હોય કોઈનું મૃત્યુ.
તો નોરતા તમારા આઠમના નિવેદ હોય, નોરતા હોય, એ જ સમયગાળામાં જો વિઘ્ન આવતું હોય તો વિઘ્ન કોણ નાખે છે?
માઇક લઈ લો. આમાં
આ મશાણી મેલડી.
આમાં
મશાણી મેલડી વિઘ્ન એટલે નાખે છે, જો તમે તમારી ચામુંડ માતા જો પૂજા પાઠ 12 મહિને નિવેદ કરતા હોય તો તમારા વડીલોએ મને 12 મહિને નિવેદ આલ્યા છે, મારા જોડે કોમ કરાયા છે, મને હક આલ્યો છે, તો તમારે મને આલવું પડશે. આવો હક કરે.
મારી નિવદ તો એમે મેલડી માને જ્યારે અમારા કુળદેવી માને નિવદ આપીને એટલે નોંધનો ખીચડો કરવી છે અને
એ મસાણી હો, મસાણી મસાણી
મસાણી ને.
એ ઉગતાની મેલડીની વાત છે, આ મશાણી મેલડીની વાત છે. હું ચા બોલી ગુપ્તાની મેલડી, હું બોલી મશાણી મેલડી, કારી ચૌદસે નિવેદ લેનારી.
આખું નોખું હો, મારું ખાતું નોખું છે.
નોખો ખાતું અલગ ખાતું કહેવાય, જે બહાર બેહે. અને જ્યારે પેલી મેલડી ઉગતાની તો અંદર બેઠેલી.
હા, એ મઠમાં.
તો ચામુંડ માતા, મેલડી માતા, વહાણવટી બધી છે. હવે બધી માતા મહી બેઠેલી તો આ બહાર બેઠેલી નિવેદ આલો, નકર અંદર બેઠેલી બહાર કાઢશે અને ઘરના મઠના દરવાજે ઊભી રહેશે અને કોઈને અંદર નહીં આવવા.
મામા.